તળાજા હિતાય વદામી ગ્રુપ દ્વારા એક સર્વ સમાજ શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજાના હોનહાર યુવા, કલા મંદિર સંસ્થાના સ્થાપક અને તળાજા નગરપાલિકાના સફળ પૂર્વ પ્રમુખ અને અનેક ધાર્મિક તથા સામાજિક સંસ્થા સાથે જોડાયેલા સાથે વાળા રાજપૂત સમાજના મોભી એવા ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહ રીસુભા વાળાનું અકાલ અવસાન થયું છે, જેના આત્માને શાંતિ પ્રદાન થાય એવા હેતુથી આજરોજ તારીખ 9/12/2024ના સોમવારના રોજ સાંજે 7 કલાકે વાવચોક ખાતે સર્વ સમાજ વતી એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન તળાજા હિતાય વદામી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ શોક સભામાં તમામ સમાજના આગેવાનો, વડીલો તેમજ યુવાનો જોડાયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તળાજાના સામાજિક કાર્યકર અબુભાઈ મરાડાએ કર્યું હતું.
ભૂપેન્દ્રસિંહભાઈ કે જેમની સાથે ઘણો સમય મેં વિતાવ્યો છે, ત્યારે મેં ખાસ જોયું છે કે ધર્મની વાત હોય, મિત્રતાની વાત હોય, પરિવારની વાત હોય, ગામના વિકાસની વાત હોય, દરેક જગ્યાએ તેઓ ખરેખર અગ્રેસર.
સમાજના મોભી, તળાજાની કલા મંદિરના સ્થાપક, તળાજાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા, તળાજાના પૂર્વ પ્રમુખ, પાલિકાના પૂર્વ પ્રમુખ કે જેણે તળાજાને ઘણું આપ્યું, કે તળાજાને એને એક ગ્રીન સિટી જેવું અને તળાજાના વિકાસ માટે જેનું યોગદાન કદી પણ ન ભૂલી શકાય, તથા એક સૌમ્ય સ્વભાવ, મૃદુ સ્વભાવ, તત્વચિંતક, બૌદ્ધિક અને એક સજ્જન વ્યક્તિ ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહજીભાઈ આપણી વચ્ચે.
પુષ્પગુચ્છ અર્પણ કરી અયુબભાઈ શ્રદ્ધાંજલિ આપશે. અયુબભાઈ મલિક.
આભાર અયુબભાઈ.
ભૂપેન્દ્રસિંહભાઈ જે અચાનક કુદરતી વિદાય લીધી છે એમણે, એમના માટે આપણે જેટલા શબ્દો કહીએ એટલા ઓછા છે. એમણે અને એમના પરિવારે તળાજા ગામ માટે ખૂબ જ
અને હંમેશા એક યાદગાર પ્રમુખ તરીકે જેમને ગણવામાં આવે છે એવા માનનીય ભૂપેન્દ્રસિંહજી આપણી વચ્ચેથી અચાનક દુઃખદ એમનું અવસાન થયું. ભૂપેન્દ્રસિંહને જ્યાં સુધી હું ઓળખું, હું નાનો હતો ત્યારે સાહેબે કલા મંદિર ગ્રુપની સ્થાપના કરી અને નાનપણથી જ એમને એવો જીવનમાં શોખ હતો કે મારે તળાજા માટે કંઈક કરવું છે અને ઘરના લોકો છે એમને યાદ કરશે. ફૂલ છે એનું આયુષ્ય ટૂંકું હોય.
નમસ્કાર. આદરણીય સ્વર્ગીય શ્રી ભૂપેન્દ્રસિંહજીના શ્રદ્ધેય, પુણ્યશાળી અને કર્મનિષ્ઠ આત્માને પરમ કૃપાળુ પરમાત્મા પરમ તેજ લઈ જાય અને પરમ શાંતિ અર્પે તેવી પ્રાર્થના. ભૂપેન્દ્રસિંહની સાથે ઘણા સમય અમે લીલાપીર બાપુએ ધનેશ્વર મહાદેવ મંદિરે અને નગરપાલિકામાં વિતાવ્યો છે. તેમની પાસે જે દીર્ઘ દૃષ્ટિ હતી એ દીર્ઘ દૃષ્ટિ આજ સુધી ચેતનસિંહજી વાળા અને આપણા સ્વર્ગીય ભૂપેન્દ્રસિંહ, આ બે પ્રમુખ એવા થઈ ગયા છે કે જેમની પાસે આ તળાજાને ડેવલપ કરવાની, તળાજાને વિકાસ કરવાની, કંઈક નવું આપવાની દીર્ઘ દ્રષ્ટિ એમની પાસે હતી. ચેતનસિંહજી આપણી વચ્ચે છે તો એમણે પણ દીકરીઓને ભણાવવાથી લઈ અને ઘણું બધું યોગદાન આપી. તળાજા કેવું હશે આવું એક આયોજન કર્યું હતું. તો છેક દેવળિયાની ધાર સુધી તળાજા આગામી 25 વર્ષ પછી હશે. આપણે જોઈ રહ્યા છીએ કે ભૂપેન્દ્રસિંહે 2002ની સાલમાં.